ગાંધીનગર બાદ નિર્માણ ન્યૂઝની સવારી પહોંચી ગાંધીનગર લોકસભા સીટમાં સમાવિષ્ટ વિધાનસભા સીટ Kalolની મુલાકાતે.
ગાંધીનગર લોકસભા સીટમાં સમાવિષ્ટ પામતી વિધાનસભા એટલે કે Kalolની આજે આપણે મુલાકાત લઈશું. અહીંના જે લોકો છે, જે જનતા છે, તેમની પાસેથી જાણીશું સરકારના કયા પગલાં તેમને ગમ્યા છે, કયા પગલાઓથી તેમને અસંતોષ છે. તમામ વસ્તુ આજે જાણીશું આપણે Kalolની જનતા પાસે.
સૌપ્રથમ Kalolમાં ગાંધી રોડ પર આવેલા મુખ્ય બજારમાં પહોંચી અહીંના વેપારીઓની મુલાકાત લીધી અને જાણ્યો વેપારીઓનો સરકાર પ્રત્યેનો અભિપ્રાય.
લોકસભા 2019 આવી ગયું છે અને ગાંધીનગરની લોકસભા સીટની વાત છે ત્યારે તેમાં સમાવિષ્ટ થતી 7 વિધાનસભામાંની Kalol કે જે ગાંધીનગર લોકસભા સીટમાં વિધાનસભામાંની એક સીટ છે, ત્યારે Kalolમાં આપણે પહોંચી ગયા છે અને Kalolના લોકોના જે મંતવ્ય છે તે જાણવાનો પ્રયત્ન કરી રહ્યા છે. હાલ આપણી પાસે ઉપસ્થિત છે ભરતભાઈ ખમા કે જેઓ ઓઇલ મર્ચન્ટ કંપનીના Gujaratના ઉપપ્રમુખ છે. અત્યારે તેમની પાસે સીધો સંવાદ કરીશું અને જાણવાનો પ્રયત્ન કરીશું કે આપ એક વેપારી છો, સરકારનો જે જીએસટીનો જે ફેસલો છે તેનો કેટલો આવકાર્ય માનો છો અને કેટલી હદે તમે એમને સક્સેસ ગયો છે તેવું માની રહ્યા છો?
જીએસટીનું પગલું સારું છે, ઘણું સારું છે, પણ એમાં જે અમલીકરણ છે એમાં થોડો ફેરફાર કરવાની જરૂર છે. જે એક મહિને એમણે સ્ટેટમેન્ટ આપવાનું આવે છે, 3 મહિને રાખવું જોઈએ, એવું મારું મંતવ્ય છે.
બીજા પણ એક વેપારી દીપક શેઠ આપણી પાસે ઉપસ્થિત છે, તેમની પાસે પણ આપણે વાત કરીશું. જે રીતે જીએસટી લાગુ કરવામાં આવ્યો છે, ઓઇલના ધંધા સાથે આપ સંકળાયેલ છો, તો શું લાગી રહ્યું છે આપના ધંધા પર આની શું વિપરીત અસરો પડી છે અને શું સકારાત્મક અસરો પડી છે?
જે વેપાર વ્યવસ્થિત થતો હતો તેમાં માથાભારે તત્વો દ્વારા બિલ વગરનો ને હજુ ચાલુ જ છે, તેમાં ગવર્મેન્ટ પણ કંઈ કરી શકતી નથી. એ બાબતે કંઈ યોગ્ય પગલાં લેવાય તો બે નંબરનો વેપાર થોડો ઓછો થઈ શકે. અને Kalolમાં અને આજુબાજુના વિસ્તારોમાં છત્રાલ, કડી બાજુ, ચારે બાજુ બિલ વગરનો વેપાર પુષ્કળ ધમધોકાર ચાલે છે. તે બાબતે ગવર્મેન્ટ દ્વારા કે ગવર્મેન્ટના અધિકારીઓ દ્વારા સેટલમેન્ટ થતું હોય કે ઉઘરાણું થતું હોય એવું અમારું માનવું છે.
ચોક્કસથી Kalolના વેપારીઓ સાથે આપણે વાત કરી, જે આ જીએસટી લાગુ કરવામાં આવ્યા પછી કઈ વસ્તુઓ તેમને ગમી છે અને કઈ વસ્તુઓ ક્યાંક ને ક્યાંક તેમના ધંધાને અસર કરી રહી છે તે જાણવાનો સીધો સંવાદ કરી પ્રયત્ન કર્યો છે.
જીએસટી અને નોટબંધી જેવા સરકારના નિર્ણયો પર વેપારીઓએ ક્યાંક મૂંઝવણ વ્યક્ત કરી તો ક્યાંક બીજી અપેક્ષાઓ વ્યક્ત કરી. ત્યારબાદ નિર્માણ ન્યૂઝની ટીમ પહોંચી Kalolની મહિલાઓનો મૂડ જાણવા માટે.
લોકસભા સીટની જ્યારે વાત કરીએ છીએ ગાંધીનગરથી, ત્યારે તેમાં સમાવિષ્ટ પાવતી વિધાનસભા Kalolમાં મહિલાઓના મંતવ્ય જાણવા આપણે પહોંચી ગયા છે. હાલ Kalolની મહિલાઓ પાસે વાતચીત કરીશું અને સંવાદ કરીશું કે મહિલાઓને હાલ કયા મુદ્દાઓ નડી રહ્યા છે, કઈ મુદ્દાઓ પર તેઓ ક્યાંક ને ક્યાંક અસંતોષ વ્યક્ત કરી રહ્યા છે. એક મહિલા તરીકે સરકાર પાસે શું ઈચ્છી રહ્યા છો આપ?
એ મોંઘવારી ઓછી કરે અને બધાને જેમ એમ કે સર્વિસ મળવી જોઈએ એ પૂરી મળતી નથી, એ એમને જોવું જોઈએ.
સરકાર પાસે એ રીતની અપેક્ષા રાખીએ છીએ કે આ જે નોટબંધીનો પ્રશ્ન મૂક્યો હતો, એમને જે નોટબંધી કરી છે એ નોટબંધી એક જોતાં સારું છે, એક જોતાં નથી બી સારું. એમાં જે 3 મહિનાનો રેટ આપ્યો હતો કે 3 મહિનાની અંદર તમારે ચેન્જ થઈ શકે જૂના રૂપિયા, એ બી અત્યારે સારું જ હતું. પણ અત્યારે જે 2 નંબરનું બધું ચાલતું હતું એ એની હાલ પ્રમાણે જે પૈસા એને બંધ કરી છે નોટબંધી, એ ઘણું સારું કામ કર્યું છે.
ગવર્મેન્ટ જોબ એક જોતાં સારું છે અને એક જોતાં એ બી છે કે અંદર બહુ બધા કૌભાંડો ચાલતા હોય છે. જે લોકો સૌથી વધારે મહેનત કરતા હોય છે એ લોકો જ પાછળ રહી જાય છે અને જેની જોડે કેવું છે કે જે રૂપિયા વધારે હોય એ અંદર ઘૂસી જાય છે. એટલે એક જોતાં સારું બી છે અને એક જોતાં ખરાબ બી છે એના રિલેટેડ.
જે લોકોને સહાય મળવી જોઈએ મળવી જોઈએ, તકલીફ હોય એને. હું ખુદ વિધવા છું તો મને ગવર્મેન્ટે સહાય કરી હતી. મારો છોકરો 8 વર્ષનું હતું, મને સહાય કરી હતી વિધવામાં.
मैं जब से यहाँ पे आई हूँ Kalol में, यानी मेरी शादी एक्चुअली हम लोग यूपी के हैं और मेरी शादी यहाँ पे हुई है। और यहाँ पे जो वहाँ से माहौल है वहाँ की अपेक्षा काफ़ी अच्छा माहौल है। कम से कम कहूँ ना 90% अच्छा इसके यहाँ का माहौल है।
ખાસ Gujaratમાં અને Kalolમાં અહીંયા આગળ મહિલાઓ બેફિકર ફરી શકે છે, કોઈ તકલીફ નથી હોતી. કોઈક જ એવી સ્ત્રી સામે એવી હોય છે જ પાછી પાત્રવાળી કે એવી રીતે પકડાઈ જતી હોય કે ક્યાં કૌભાંડમાં આવી જતી હોય, બળાત્કારમાં, એ પોતે એમાં રસ લેતી હોય તો જ એવું બની શકે. બાકી દિલ્હીમાં બધે જુઓ, 7 વાગ્યા પછી બૈરાઓ ફરી પણ નથી શકતા, જ્યારે અહીંયા Kalolમાં તો બિંદાસ બધા ફરી શકે છે.
અત્યારે મોંઘવારી બહુ વધી ગઈ છે, એટલે મોંઘવારી થોડી ઓછી થાય તો સારું એમ, તો બધાના મધ્યમ વર્ગને પોસાઈ શકાય એમ. અને સુરક્ષા મહિલા માટે તો કે આપણે અડધી રાતે કંઈક જઈ શકવું હોય તો જઈ શકાય છે અને કોઈ જેન્ટ્સની જરૂર જ નહીં પડતી અને આપણે એકલા પણ જઈ શકાય છે એમ.
મોંઘવારી તો બરોબર, પણ જ્યારથી નરેન્દ્ર મોદી આવ્યા છે ત્યારથી અમે અમારી જાતને ખૂબ જ સુરક્ષિત માનીએ છીએ અને હજી પણ અમે તો એવું જ ધારીએ છીએ કે આગલા 10 વર્ષ સુધી નરેન્દ્ર મોદી ના જવા જોઈએ, કારણ કે અમે પોતે અમારું હિન્દુસ્તાન, અમારું Gujarat એમના થકી જ સુરક્ષિત છે.
કયા પગલાં જે નરેન્દ્ર મોદીએ લીધા છે જેને આપ આવકારો છો?
એમનું કયું પગલું એવું છે કે આપણને ના ગમે? જ્યારે આપણે દેશભક્તિની વાત આવે ત્યારે પુલવામા જ્યારે એમણે જ્યારે સામે એમને જે બદલો આપ્યો એ તો અકલ્પનીય હતો. એમ કે આવું તો વિચાર બી નહોતો કે વાયુસેના તો કેટલા વર્ષોથી આપણી સુષુપ્ત રીતે મૂકી રાખી હતી અને એનો ઉપયોગ કર્યો એટલે બહુ એને મગજ ખૂબ દોડાવ્યું છે અને એના જેવું મગજ આજે દિન સુધી કોઈનામાં નથી. અને જે અમારા દેશનો ચોકીદાર ગણાય છે એ અમારા માટે ખૂબ સુરક્ષિત છે અને એ જાગે છે એટલા માટે અમે સૂઈ શકીએ છીએ. બાકી જો એ ના હોય તો અમે મહિલાઓ અસુરક્ષિત છીએ.
ચોક્કસથી મહિલાના પ્રતિસાદ લીધા. ક્યાંક મોંઘવારીનો પરિબળ ભાગ ભજવી રહ્યું છે તો ક્યાંક રોજગારીની વાત કરવામાં આવી, ક્યાંક ને ક્યાંક ભાજપ સરકારના નરેન્દ્ર મોદી કે જે વડાપ્રધાન છે તેમના વખાણ સાંભળવા મળ્યા, તો તેમની સર્જિકલ સ્ટ્રાઇક પણ કેટલી પોઝિટિવિટી એટલે કે કેટલા સકારાત્મક વિચારો મહિલાઓમાં છોડ્યા છે તે પણ આપણે જોયું.
Kalol ની મહિલાઓ સરકારના નિર્ણયોને વધાવી સંતોષ વ્યક્ત કર્યો તો અમુક મહિલાઓએ મહિલા સુરક્ષાને હજુ વધુ કડક બનાવવાની માંગ કરી. ગાંધીનગર જિલ્લાની Kalolની મુલાકાત બાદ નિર્માણ ન્યૂઝની ટીમ પહોંચી છે અમદાવાદ જિલ્લામાં, કે જ્યાં ગાંધીનગર લોકસભા અંતર્ગત 5 વિધાનસભા સીટનો સમાવેશ થાય છે. અમદાવાદ જિલ્લાની વિધાનસભાની 4 સીટનો સમાવેશ થાય છે, જેમાં ઘાટલોડિયા, સાબરમતી, વેજલપુર અને નારણપુરાનો શહેરી વિસ્તારમાં સમાવેશ થાય છે, જ્યારે સાણંદનો ગ્રામ્ય વિસ્તારમાં સમાવેશ થાય છે. ત્યારે આવો જોઈએ શું છે સાણંદની જનતાનો મિજાજ.
ગાંધીનગર લોકસભા સીટની જ્યારે વાત થઈ રહી છે ત્યારે તેમાં સમાવિષ્ટ પામતી સાણંદની વિધાનસભાની આજે મુલાકાતે છીએ. સાણંદની જનતાનો મૂડ જાણીશું અને જાણીશું કે શું છે આ સરકાર પ્રત્યે તેમનો અભિપ્રાય.
સાણંદની ગણતરી ગ્રામ્ય વિસ્તારમાં કરવામાં આવે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે Gujaratમાં મુખ્યપ્રધાન હતા ત્યારે વર્ષ 2010માં સાણંદ ખાતે 725 એકરમાં નેનો પ્લાન્ટ સ્થાપિત કરી Gujaratમાં રોજગારીની તકો ઊભી કરવામાં આવી હતી. હાલ સાણંદમાં આવેલ નેનો સ્થાપિત વિસ્તારમાં ભરપૂર વિકાસ જોવા મળે છે, પરંતુ દુઃખની વાત એ છે કે આ વિકાસ માત્ર નેનો પ્લાન્ટ પૂરતો જ સીમિત રહી ગયો છે. સાણંદ આજુબાજુ આવેલા ગામડાઓની વાત કરવામાં આવે તો આ ગામડાઓ હજુ પણ પાયાની પ્રાથમિક સુવિધાઓથી વંચિત છે.
લોકસભા ગાંધીનગરના અંતર્ગત વિધાનસભા સાણંદની મુલાકાતે છે અને સાણંદ નજીક આવેલા અણિયારી ગામની આજે Nirmana News મુલાકાતે પહોંચ્યું છે ત્યારે એની વિકટ જે પરિસ્થિતિ છે તેના દ્રશ્યો બતાવવા માંગીશ. અણિયારી ગામની મહિલાઓ કે જે પાણી માટે હાલ ધગધગતા તાપમાં પાણી માટે વલખા મારી રહી છે અને હાલ લાંબી એવી લાઈન લગાવી અને પાણી માટે હાલ અહીંયા આવી પહોંચી છે. મહિલાઓ પાસેથી જાણીશું કે શું છે ગામની પાણીને લઈને પરિસ્થિતિ. ઘણી બધી જગ્યાએ આપણે મુલાકાત લીધી, મોંઘવારીની સમસ્યાઓ જોઈ, અલગ અલગ સમસ્યાઓ જોઈ, પરંતુ અહીંયા પ્રાથમિક જરૂરિયાત એવી પાણીની સમસ્યા નજરે ચડી છે. મહિલા પાસે સીધી વાત કરીશું અને જાણીશું શું છે સમસ્યા. શું પાણી આપને ત્યાં રોજ આવે છે કે કેવી પરિસ્થિતિ છે અહીંયા?
પાણી 3 દિવસે 3 દાડા આવે, અઠવાડિયું ના આવે. ના આવે તાન બહાર વેણા રિક્ષા લઈ લઈને, ટ્રેક્ટર લઈ લઈને ભરવા જઈએ.
સરકાર તરફથી કોઈ ખાસ મદદ કરવામાં આવી રહી છે પાણીને લઈને?
નહીં.
બીજા પણ મહિલા આપણી પાસે ઉપસ્થિત છે, તેમની પાસે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું કે શું અહીંયા વિકટ પરિસ્થિતિ છે પાણીને લઈને, શું લાગી રહ્યું છે પાણીને લઈને, આપણે કેવી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે?
એમને પાણી આવતું જ નહીં, શું કરવી અમે? સરકારે કાંઈ જરીએ પાણી મેલ્યું જ નહીં ને. જો આ 3 દિવસથી તો અમે પાણી બનાવીશ.
પાણી જ ને આવતું ને આયા ત્રણ ત્રણ દાડામાં પાણી ના આવે, બે રહેવું પડે આપણે.
હા, પાણી જ ના આવે, શું કરવાનું? આ જો બે રહેવાનું, આપણા શરીર સારા ના હોય તોય.
આપની સમક્ષ જોઈ શકો છો, ગર્ભવતી મહિલા જે છે તે પાણીની લાઈનમાં બેસેલા છે. વિકટ પરિસ્થિતિ આપણી સમક્ષ આપ જોઈ શકો છો કે જે પરિસ્થિતિ આપ ઘણા બધા શહેરોમાં વિકાસ જોયો છે, સરકારની ઘણી બધી વસ્તુઓ જોઈ છે, પરંતુ સાણંદના અરિયાળી ગામે કે જ્યાં પાણીની વિકટ પરિસ્થિતિ આપ જોઈ રહ્યો છો, ગર્ભવતી મહિલા છે તે પણ આજે લાઈનમાં બેસી અને ખાસ અહીંયા પાણીની સમસ્યાથી પીડાઈ રહી છે.
નાયા નાયા ધોઈને પાણી ઘરે ચકલા નહીં આવતા. બોરિંગે નાવા જઈએ તો બોરિંગે નાતા હોય તાણે બોરિંગ બંધ થઈ જાય તો નીતરતા લુગડે પાછા આવી, પાછા આવીને આખો દી રહીને સાંજે ધોવા જઈએ. નાના છોકરા ઘરે રોતા હોય ને ત્યાં વારામાં ઊભા રહી ધોયામાં. ઘરે ચકલાની પાણીની કોઈ સગવડ નહીં, ગટર લઈની સગવડ નહીં.
બીજી કઈ કઈ સગવડો અહીંયા પૂરી પાડવામાં નથી આવી સરકાર તરફથી? રોડ, રસ્તા, પાણી, ગટર વ્યવસ્થા, લાઇટ, વીજળી.
ગટર પાણી બે જ તે, બીજી તો કોઈ નહીં. કાલે પાણીની બહુ તકલીફ છે, ઘરે ચકલા નહીં.
ચોક્કસથી કહી શકાય જે રીતે શહેરોમાં વિકાસ જોવા મળી રહ્યો છે, શહેરી વિકાસ એક તરફ, ત્યારે જે ગામડાઓનો વિકાસ છે તે એક તરફ થઈ ગયો છે અને જે ખાસ પાણીની વિકટ સમસ્યા કે જે પ્રાથમિક સમસ્યા જે છે તે પણ અહીંયા વિકટ સ્વરૂપે જોઈ શકે છે. મહિલાઓ હાલ પાણી માટે તરસી રહી છે અણિયારી ગામે.
સાણંદના બોડ ગામના ખેડૂતોની જમીન પર નેનો પ્લાન્ટ સ્થાપવામાં આવેલો છે અને આ ગામ જીઆઈડીસીને અડીને આવેલું ગામ છે. ત્યારે આ ગામની મુલાકાતે પહોંચીને જાણ્યો ત્યાંના સ્થાનિકોનો જવાબ.
ગાંધીનગર લોકસભા અંતર્ગત વિધાનસભાની સાણંદમાં હાલ આપણે પહોંચી ગયા છીએ બોડ ગામની મુલાકાતે અને બોડ ગામના એક યુવા સાથે આપણે સીધી વાતચીત કરીશું અને જાણીશું કે જ્યારે અહીંયા નેનો પ્લાન્ટ મૂકવામાં આવ્યો છે અને સારો વિકાસ જોવા મળી રહ્યો છે, તેને અડીને જ બોડ ગામ આવેલું છે, તો શું બોડ ગામમાં કેવો વિકાસ જોવા મળી રહ્યો છે?
મેડમ, અહીંયા મતલબ જ્યારે જીઆઈડીસીમાં નેનોની મતલબ બેકવર્ડ જગ્યા થઈ ત્યારે મતલબ અહીંયા યુવાનોને 33% રોજગારી આપવાની વાત થઈ હતી, પણ એ અત્યારે કોઈ આપતા છે નહીં. ખાલી મતલબ ખોટી ખોટી વાતો કરે છે, મતલબ ખોટા ખોટા વાયદા આપેલા પૂરા કર્યા છે નહીં હજુ. અને મતલબ લોકલોને રોજગારી મળતી નથી. અહીંયા પરપ્રાંતિયોને લોકો વધારે રોજગારી મળે છે. લોકલોને મતલબ રોજગારીમાં મતલબ સમજ લો 33% કીધી હતી, એમાં એક છોકરો પણ લેતા નહીં. નહીં તો ઘર દીઠ એક કંપની એમ્પ્લોય મતલબ એક છોકરો રાખવાની મતલબ 33%ના વાત થયેલી હતી, એની જગ્યાએ એક પણ લોકલ છોકરો અહીંયા કંપનીઓમાં નોકરી લેતા નથી.
ખાસ કરીને આ ગામમાં કેવો વિકાસ જોવા મળે છે આ સરકાર તરફથી અને કઈ વાતનો અસંતોષ આપ વ્યક્ત કરો છો?
વિકાસ તો મતલબ સારો કર્યો છે અહીંયા, અને મતલબ શહેરી કરતાં થોડો વિકાસ અહીંયા ઓછો છે. બેકવર્ડ એરિયા, તમે અહીંયાથી મતલબ મોતીપુરા જાઓ તો રોડ રસ્તા સારા નથી, પ્લસ મતલબ કોઈ હોસ્પિટલની સુવિધા નથી અહીંયા, મતલબ એવી તબીબી કોઈ સુવિધા અહીંયા છે નહીં મેડમ.
કેટલા અંતરે અહીંયાથી તબીબી સુવિધા મળે છે?
તબીબી સુવિધા અહીંયા 20 કિલોમીટરે છે મેડમ.
ચોક્કસથી આપણે જ્યારે સાણંદના બોડ ગામની મુલાકાતે છીએ ત્યારે તેની જે વિકટ પરિસ્થિતિ છે તે જાણવાનો પ્રયત્ન કર્યો છે. અહીંથી 20 કિલોમીટર અંતરે તબીબી સેવાઓ માટે જવું પડે છે. સાથે જ અહીંયા ખૂબ જ નજીકમાં નેનો પ્લાન્ટ જે મૂકવામાં આવ્યો છે, જેમાં 33% ખાસ આરક્ષિત રાખવામાં આવી હતી. એના જે ખેડૂતો છે તેમની જમીન પર જ આ પ્લાન્ટ બનાવવામાં આવ્યો છે. ત્યારે ખેડૂતોના ઘર દીઠ જે 33% એટલે કે ઘર દીઠ એક વ્યક્તિને આ જગ્યાએ નોકરી આપવાની વાત હતી તે પણ ક્યાંક ને ક્યાંક અસંતોષ વ્યક્ત કરી રહી છે. ત્યારે આ ગામના અનેક લોકો પાસે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું, ત્યાં સુધી બન્યા રહો Nirmana News પર.
નેનોમાં સ્થાનિક ખેડૂતોના પરિવારજનોને રોજગારી વાયદા મુજબ આપવામાં આવી નથી, તેનો અસંતોષ અને રોષ જોવા મળે છે. ત્યારે ચાલો જોઈએ શું કહે છે અહીંના અન્ય નાગરિક. એક તરફ રોષ જોવા મળે છે તો બીજી તરફ બાહ્ય વિકાસ જોવા મળે છે. મહત્વનું છે કે નેનો પ્લાન્ટ સ્થાપિત કરવામાં આવ્યો ત્યારે તેનો મુખ્ય ઉદ્દેશ રોજગારીની તકો ઊભી કરવાનો હતો, પરંતુ આ વચનો હાલ ઠાલા વચનો પુરવાર થયા છે. ખાસ સાણંદ નજીક આવેલ નળ સરોવરની વાત કરવામાં આવે તો અહીં આ વર્ષે પાણીની અછતના કારણે 300થી વધુ લોકોની રોજગારી છીનવાઈ ગઈ છે અને એ લોકોનું માનવું છે કે જો સરકાર ઈચ્છતી હોત તો તેમને મદદ આપી શકી હોત.
પણ બધા અમે વેચી ખાઈએ છીએ, એસોસિએશન ચાલે.
સરકારની કામગીરી કેવી લાગે છે આ વખતે? ભાજપ સરકારની કામગીરી કેવી છે?
પાણી નથી તો કેવી રીતે કહી શકીએ? પાણી નથી આ સાલ. ભાજપ હોય કે કોંગ્રેસ હોય, અમને પાણી લાવે એમના માટે અમે કોઈ બી સારું કહી શકીએ.
તમારા ગામમાં શું ગમે છે? સરકારની કઈ કામગીરી સારી કરી છે સરકારે?
અમારે તો ખાલી પેવર ને રોડ ને એવું બધું કર્યું છે સરકારે. પેવર લગાવ્યા છે, ગટર લાઈન ને.
24 કલાક પાણીની સુવિધા, લાઇટની સુવિધા, રોડ વ્યવસ્થા.
હા, પાણીની છે, લાઇટની છે, એવી સુવિધા છે.
તમારે ત્યાં દવાખાનું આવેલું છે? દવાખાનું પ્રાથમિક સુવિધા માટેનું સરકારી કોઈ દવાખાનું?
હા, સરકાર દવાખાનું એક ચાલુ છે.
સાણંદ ગામમાં નેનો તરફ વિસ્તૃત વિકાસ જોવા મળે છે, ત્યારે આજુબાજુના નાના ગામડાઓમાં પ્રાથમિક સુવિધાઓ માટે ગ્રામજનો વલખા મારી રહ્યા છે. વાત કરી રહ્યા છીએ સાણંદ નજીક આવેલા અણિયારી ગામની. ત્યારે આવો નજર કરીએ અણિયારી ગામની વિકટ પરિસ્થિતિ પર.
સાણંદ વિધાનસભાની વણાલિયા ગામે આપણે પહોંચી ગયા છીએ. ત્યારે વણાલિયામાં શું પરિસ્થિતિ છે, કેવો વિકાસ છે તે જોવાનો પ્રયત્ન કરીશું. અહીંયા આપણી પાસે ખેડૂતો ઉપસ્થિત છે, તેમની પાસેથી જાણીશું કે શું છે હાલ માહોલ અને ખેડૂતોની શું આ ગામમાં પરિસ્થિતિ છે.
ખેડૂતોની પરિસ્થિતિ એવી છે કે અહીં ઘણા પહેલાં પ્રથમ ખેતી માટે જે પાણી નથી, કેનાલ નથી, કોઈ સગવડ નથી. આમ અમને ફતેવાડીમાં લીધેલા છે, પણ 20થી 25 વર્ષથી ફતેવાડીની કેનાલ પણ નથી અને અમારા ત્યાં પાણી પણ નથી, બરોબર. પછી અમે અમારો હક માગવા ગયા હતા પાણીનો, જે પાણીનો પ્રશ્ન હતો અમારે, તે પાણીનો પ્રશ્ન અમે માગવા ગયા હતા. તો અમે લગભગ અહીંથી લગભગ 20,000 ખેડૂતો હતા અને ઘણા બધા ટ્રેક્ટરો અમારા હતા, ભરીને અમે જતા હતા. તો અમે માણકોલ ચોકડીથી આગળ વટ્યા એટલે અમારા ઉપર એમને લાઠીચાર્જ કર્યો, બરોબર. એક તો પાણી માગવા જતા હતા, અમારો હક માગવા જતા હતા પાણીનો, જે કેનાલ અમને આપો. અમારો અહીં નળકાંઠા વિસ્તારમાં ક્યાંય પણ કેનાલનું પાણી નથી, તો અમે ખેતી માટે પાણી માટે જતા હતા તો અમને ત્યાં બહુ માર્યા અને અમારા ટ્રેક્ટરો પણ અહીંયા કણે લઈ જઈને મામલતદારમાં મેકી દીધા. તો એક ટ્રેક્ટરનું લગભગ 50-60-60 હજાર રૂપિયા ખર્ચો થયો, તો અમને 3-3 મહિને તો ટ્રેક્ટર આપ્યા ખેડૂતોના.
અને અમને પાણી તો આપ્યું જ નહીં, બરાબર. અને પછી અમારા આ કણે એક તો સાણંદ તાલુકાનું શેવાડાનું ગામડું છે, 50 વર્ષનું ગામ છે અમારું. આ કણે યુવાનોને રોજગારી નથી મળતી, બરાબર. અને રોજગારી માટે બહુ દૂર જવું પડે છે. અને ત્યાં તે અત્યારે આમ કહેવાય ખરી કેમ કે આ જે નેનો કંપની રહી એ આપણે સ્થાને કે સાણંદ તાલુકાના જ લેવાના, પણ અત્યારે તો અમારા કોઈ આજુબાજુના ગામડાઓવાળાને ત્યાં રોજગારી મળતી નથી, બરાબર. અને આ કણે અભ્યાસ પણ એકદમ ઓછો છે. તો અહીંયા ત્યાં અત્યારે અમે ભણેલા ગણેલા માગે તો અમારા યુવાનોને અત્યારે અમે આપણી સરકારને કહેવી કે અમને રોજગારી મળે, અમને પીવા માટે પાણી મળે, ખેતી માટે પાણી મળે, તો એમ કે અમારું ગામ સમૃદ્ધ બને. નહીંતર આ ગમે તે હોય પક્ષાપક્ષી, પણ અમારે પાણી જોઈએ બસ.
ચોક્કસથી બીજા પણ એક મહિલા આપણી પાસે ઉપસ્થિત છે, તેમની પાસે વાત કરવાનો પ્રયત્ન કરીશું અને જાણીશું કે મહિલાઓને આ ગામમાં શું પરિસ્થિતિ છે. આપ પાણી ભરીને પરત ફરી રહ્યા છો, શું કહેશો એક મહિલા તરીકે?
આ પાણીની તકલીફ અમારા ગમે તેમ અમે કરવી તો માગ માગ કરવી, પાણી તો આપતા નહીં. તો અમારા ખેડૂતનો શું વાંક? અમે તો પાણીની માગણી કરવા જતા તો માર્યા શું કરવા? મારી મારીને એક તો ટ્રેક્ટર લઈ લીધા, તો પાણી માગવા જાય એ કારણથી ને. તો અમારે કરવાનું શું? અમારે પકવવાનું છે નહીં મોલ. તો એ ખેતરમાં અત્યારે અમારે કુવાય પાણી દેતા નથી, તો આ ઢોરને અમારે જીવાડવા ચી રીતે, માણાને ચી રીતે જીવવું? તો ઢોરના ઘાસ નહીં તો ઢોરને જીવાડવા ચી રીતે, માણાને જીવવું કે ઢોરને જીવાડવા?
કેટલા દિવસે પાણી આવે છે?
પાણીનું કઈ નક્કી જ નહીં. આ જો અત્યારે બેડા કના છે, પાણી આવે તો આવે, નકર 2-3 દાડે ના આવે, અઠવાડિયે ના આવે. અમારે નાવું, ધોવું, પીવું, શું કરવું? તો અમારા પાણી અત્યારે હંગરાનું અમારે ચી રીતે ભરવું? અને આ છોકરા અત્યારે જો બધા ઘરે હે, તો અત્યારે પૂરું ચી રીતે કરવું? તો સરકાર તો અમારું કોઈ સાંભળતા નહીં, એટલે અમારે કોઈનું વાટ આપવાના જ નથી.
વણાળિયા ગામના જે સરપંચ છે તે પણ આપણી સાથે છે, તેમની પાસે વાત કરીશું. આપ સરપંચ છો આ ગામના, શું લાગી રહ્યું છે, કેવો વિકાસ છે આ ગામનો?
વિકાસમાં તો પાણીનો મોટો અમારે પ્રશ્ન છે. વનાળિયા સાણંદ તાલુકાનું શેવાડા ગામ પછાતમાં મૂકેલા વનાળિયા અને અણિયાળી, અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાના વનાળિયા અને અણિયાળી પછાતમાં મૂકેલા છે. અમારે કોઈ નર્મદાની યોજના નથી. નર્મદાનું અમને સરકાર પાણી આપે અને કોઈ વ્યવસ્થા નર્મદામાં જોડાણ કરી અને અમને પાણીની વ્યવસ્થા કરી દે તો અમારા ખેડૂતો આગળ આવે. બાકી અમારો કોઈ ઉદ્ધાર નથી ખેડૂતોનો.
સરકારની કઈ વસ્તુઓમાં અસંતોષ જોવા મળી રહ્યો છે? ક્યાંક પાણીની પણ સમસ્યા છે, ક્યાંક રોજગારીની સમસ્યા છે, ક્યાંક શિક્ષણની પણ સમસ્યા છે, ક્યાંક તબીબી સેવાઓની પણ સમસ્યા છે. કઈ વસ્તુઓથી ખુશ છો અને કઈ વસ્તુઓની અપેક્ષા સરકાર પાસે રાખી રહ્યા છો?
પાણીનો પ્રશ્ન છે અને ભણવામાં પણ શિક્ષણમાં અમારા નજીકમાં કોઈ એવી સ્કૂલ નથી અને ભણતરમાં આમ શિક્ષકોને એવું ભણતરમાં અમારે ઓછું એવો આ મજૂરીમાં તો બિચારા કોઈ ખેડૂતને જો ના ઓલું કરે તો છોકરા મજૂરી સડાઈ દે અમુક, અને નોકરી અત્યારે નેનોમાં ઠેઠ જવું પડે, નેનોમાં અમુક રાખતા નથી. આદિવાસી લોકો અહીંયા હોય એટલે અમારા છોકરાઓને કોઈ નેનોમાં પણ નોકરી 8 8 10 10 12 12 ભણેલા છોકરાઓ ઘણા ગામમાં છે, પણ નોકરીઓ નથી લેતા, તો આ બધા રખડતા હોય, કાં કાં મજૂરીએ જતા રહે આડા હળવા.
ચોક્કસથી કહી શકાય, જે રીતે શહેરી વિકાસ અને ગ્રામ્ય વિકાસની વાત કરવામાં આવે તો આ ગામમાં રોજગારીનો પ્રશ્ન છે એક, ખાસ કરીને પાણીનો વિકટ સમસ્યા છે, ખેડૂતોની વિકટ સમસ્યા છે. આપણે ઘણા બધા લોકો પાસે વાત કરી, અહીંની જે જનતા છે તેમનો સાથે સંવાદ કર્યો અને જાણ્યું કે કેટલી વિકટ પરિસ્થિતિમાં હાલ આ ગામ જીવી રહ્યું છે અને કેવી સમસ્યાઓનો સામનો કરી રહ્યો છે. ત્યારે ક્યાંક ને ક્યાંક સરકાર સામે રોષ ભભૂકી ઉઠ્યો છે.
શહેરી વિકાસ એક તરફ છે, જ્યારે ગામોમાં પાયાની જરૂરિયાત સુધી પણ સરકાર પહોંચી શકી નથી. પીવાના પાણી માટે ઉનાળાની કાળઝાળ ગરમીમાં અણિયારી ગામની મહિલાઓને લાઈન લગાવી એક એક બેડા પાણી માટે રજડપાટ કરવી પડી રહી છે. તો એક બેડું પણ પાણી મળી જાય તોય દિવસ સુધરી ગયો તેમ અહીંની મહિલાઓ માને છે. ત્યારબાદ ત્યાંના નજીક આવેલા ગામ વનાળિયાના ખેડૂતોની મુલાકાતે પહોંચી નિર્માણ ન્યૂઝની ટીમ.
સાણંદની વિધાનસભામાં સમાવિષ્ટ પાવતા ગામ વણાણિયાની મુલાકાતે છીએ ત્યારે એના જે ખેડૂત છે તેમની પાસે વાતચીત કરીશું અને જાણીશું કે ખેડૂતની આ અહીંયા શું પરિસ્થિતિ છે. આપ એક ખેડૂત છો, કેવા પ્રકારનો પાક વાયો તો ને શું હાલ પરિસ્થિતિ છે?
અહીંયા વાયો તો આ રવિ પાક વાયો તો પાણી વગર પણ કંઈ પાક્યું નથી. પાણી વગર નિષ્ફળ ખેતી જઈ છે. તો પાણીની મોટી સમસ્યા છે. તો
સરકાર દ્વારા કેવી મદદ કરવામાં આવી રહી છે?
સરકાર તો પાણી હાલે તો જ ખેડૂત બચી શકે એવું છે, ન કે આપઘાત ખાવાનો વારો છે. દેવા, કારણ કે દેવા માફી ક્યાં છે પણ દેવા માફ કરતા નથી.
સરકાર પાસે શું અપેક્ષા રાખો છો? સરકારે તમને કેવા પ્રકારની મદદ કરવી જોઈએ?
સરકારને તો મદદ પાણીની જ સમસ્યા છે મોટી. પાણી હાલે તો જ ખેડૂતનો આધાર છે.
પાક નથી પાકી રહ્યો તો કેવી રીતે ઘર ચલાવશો? શું માંગી રહ્યા છો સરકાર પાસે?
સરકાર કને તો શું માગીએ અમે તો આ પાક નિષ્ફળ ગયો હે તો સરકાર કંઈક સહાય હાલે તો સારું હોય, એમ કે મદદ કરે તો.
ચોક્કસથી કહી શકાય, જે રીતે દેવા માફીનો મુદ્દો પણ સરકાર અને વિરોધ પક્ષ દ્વારા આક્ષેપ અને પ્રત્યાક્ષેપનો રૂપ લઈ અને ત્યાં સુધી જ સીમિત રહી ગયો હતો, પરંતુ હાલ જે સ્થાનિક જે ખેડૂતો છે તેમની વિકટ પરિસ્થિતિ આપ જોઈ શકો છો. રવિ પાક કે જેની પરિસ્થિતિ આપ ખેડૂતના મોઢે જ સાંભળી છે, ત્યારે નિર્માણ ન્યૂઝના આ સંવાદમાં આપણે એ પણ જોયું કે ખેડૂતોની હાલમાં Gujarat માં શું પરિસ્થિતિ છે. સાણંદ વિધાનસભાના વડાણિયા ગામની મુલાકાતે આપણે પહોંચી ગયા છીએ ત્યારે એના ખેડૂતોની શું પરિસ્થિતિ છે તે જાણવાનો પ્રયત્ન કરીશું. આપણી પાસે વડીલ ખેડૂતો છે, તેમની પાસેથી જાણીશું હાલ ખેડૂતોની શું પરિસ્થિતિ છે ખાસ વડાણિયા ગામમાં.
વનાળિયા ગામમાં અત્યારે એ જ તકલીફ છે. 3 મહિનાથી પાણી પાછળના માણસો દોડાદોડ કરે છે તો શકીરા પાણી વગરના ખાવાનું સારું મળે ના મળે તો પાણી ના મળે તો અત્યારે એ તકલીફ છે જોરદાર. તો હવે અમારે શું કરવું? સરકાર કંઈ લાભ આપે નહીં, પાણી બાણીની કોઈ અમારી સામે કોઈ સરપંચ દોડાદોડ કરતો હોય તો સાંભળતા નથી. તો અમારે હવે શું કરવું? તો આ પાણી માટેનું કંઈક કરો તો સારું કહેવાય છે એમ.
પાણી સિવાય પીવાના પાણીની કેવી વ્યવસ્થા છે અને બીજી કઈ વ્યવસ્થા જોવા મળે?
અને બીજી વ્યવસ્થામાં ખેતીવાડીમાં લૂઝ થઈ ગયા માણસો, પાક 3 વર્ષથી છેલ્લા પાકતું નથી કંઈ, તો પાણી મળે વગરના ખેતી શું કરી શકાય? શું ખેડૂતો લઈ શકાય? એટલે ખેડૂત બધા થાકમાં જ છે છેલ્લા 3 વર્ષથી. તો હવે સરકાર અમારા માટે શું રાહત કરે છે એ અમે રાહ જોઈ રહેલા છીએ.
ખેડૂતને જો ખેતીમાં કંઈ નિષ્ફળ ગઈ છે, બરોબર, કંઈ પાકતું છે નહીં. પાક ક્યાંના માટે, પાક ક્યાંથી લેવો? પાણીનો ઉપયોગ તો કરવો જોઈએ. નથી કાંહડી મળતી, સરકાર કોઈ ફાયદો આપતી નથી, નફો કોઈ આપતી નથી સરકાર, બરોબર. સરકાર નુકસાનમાં જ કાઢે, કોઈ સરકાર કોઈ સાંભળતી છે નહીં, નથી વડાપ્રધાન કોઈ સાંભળતા કે નથી સારા જ બે કોઈ સાંભળતા તે વિશે તોય સાહેબ, બરોબર. તો અમારે કરવું શું? નથી કાંહડીની સગવડતા હાલતા.
અમારે બીજી કંઈ મુશ્કેલી નથી, પણ પાણી મળશે તો અમે કંઈ ખેડૂત જીતી શકીશું, ન અમે જીતી નહીં શકીએ. અમારી પ્રજાએ પણ દુઃખી થઈને મરી જશે. એટલે અમારે પાણી નર્મદાનું પાણી જોઈએ છે ને એ કાંઈ હાડીઓ આપતા નથી. અમારા બાવળિયા બધું ભરાઈને અમને માર્યા તો એનો કોઈ અમને ન્યાય મળ્યો નહીં આ સરકાર તરફથી. તો આને લોકો નાસીને નાસીને ભાગી અને બાવળિયા બધું ભરાઈને માર્યા છતાંય પાણી મળ્યું નહીં, તો અમારું પાણી કાઢવાનું હશે આ સરકારને.
પાકમાં તો કશું મળતું નથી બેન. હયા વગર શું વરસાદ નહીં, કૂવાના પાણી નહીં દેતા, પછી પબ્લિક શું કરાય? ભૂસ્યા મરે. જો આ પાણીવાળા ફરતા ફરે, કશું છે જ નહીં. નાવા ધોવાય પાણી નથી મળતું, ખાવા કંઈ નથી. સવારથી પાણી વાયા રકા પરજા બધી રખડે છે. શું કરવાનું? ભૂસ્યા ભૂસ્યા રહે છે બધું. શું કરવાનું? ઢોરાય ભૂસ્યા.
સરકાર પાસે શું અપેક્ષા રાખી રહ્યા છો?
સરકારને આપવા જ નથી, એકેયને વોટ જ નથી દેવા અમારા એકેય સરકારને. ખોટી છે બે સરકારો.
સમગ્ર Gujarat માં પક્ષ અને વિપક્ષના આક્ષેપો અને પ્રત્યાક્ષેપો ખેડૂતોના દેવા માફીને લઈને થઈ રહ્યા છે, ત્યારે વનાળિયા ગામમાં ખેડૂતો કહે છે કે ખેતી કરીશું તો નિષ્ફળ જશે અને દેવું થશે, પણ એ પહેલા પાણી તો આપો કે અમે ખેતી કરી શકીએ. આ શબ્દો છે પાણી વગર વલખા મારતા ખેડૂતોના.
સાણંદ વિધાનસભાના વણાણિયા ગામે આપણે પહોંચી ગયા છીએ અને તેની મુલાકાતના દ્રશ્યમાં આપણે બતાવવા માંગીશ કે હાલ કેવી પરિસ્થિતિ આ જે જગ્યા છે, આ જે ગામ છે તેની છે. ચોક્કસથી બે ટાઈમ પાણી આપવું તો બહુ દૂરની વાત છે, પરંતુ અહીંયા કયા ટાઈમે પાણી આવશે તે પણ કોઈ ચોક્કસ નિયત સમય બતાવવામાં નથી આવી રહ્યો. આપ જોઈ શકો છો દ્રશ્યમાં તેવી રીતે જ્યારે પણ પાણી ભરેલું હોય છે ત્યારે અહીંયા બાળકો અને જે લોકો છે તે નાહવા પહોંચી જાય છે. સાથે જ બાજુમાં જે કુંડી જે દેખાય છે તેમાંથી લોકો પીવા માટેનું હાલ જે મહિલાઓ આપ જોઈ રહ્યા છો દેગડા ભરીને જઈ રહી છે, તે પીવા માટેનું પાણી અહીંયાથી લઈ જઈ રહ્યા છે.
છેલ્લા 3 મહિનાથી અહીંયા સતત પાણી નહોતું આવ્યું. છેલ્લા 3 દિવસથી જે થોડું પાણી આ દેખાઈ રહ્યું છે તેની વ્યવસ્થા અહીંયા જોવા મળી રહી છે. કયા સમયે પાણી આવશે તે અહીંયા કોઈ પણ ચોક્કસ નિયત સમય બતાવવામાં આવી રહ્યો નથી. કોઈ પણ સમયે પાણી આવે છે ત્યારે જેટલું પાણી મળે તે પાણી પીવા માટે અહીંયા વાપરવામાં આવતું હોય છે. કયા સમયે નાહવા મળશે આ ગામના વાસીઓને તે પણ નક્કી હોતું નથી. ત્યારે વિકટ સમસ્યા પાણીને લઈને આ ગામમાં જોવા મળી રહી છે. એક તરફ ખેડૂતોની પણ વિકટ સમસ્યા અહીં છે કે જે રવિ પાક છે તે પાક્યો નથી અને તેમાં પણ તેઓ નુકસાનમાં છે. ત્યારે મહિલાઓ પણ પાણીની સમસ્યા સામે હાલ ઝઝૂમી રહી છે. કેમેરામેન કલ્પેશ રાણા સાથે રિપોર્ટર ગાયત્રી પંચાલ, સાણંદ.